છે કે મને ચાયમાં નાખીને બહુ જ ભાવે છે. અને આ પાણીનો મસાલો છે, પાણીપુરીનો. બટેટા બાફવા મૂક્યા છે. આ એની પૂરી છે ગાઈઝ, જુઓ, આ એની પૂરી છે. અને પછી જો અમે રબર્સ લીધેલા છે, જે ચોકલેટી કલરિંગ કલરિંગ છે. એક ડાર્ક છે, એક બ્લેક છે અને કેટલા સરસ ચોકલેટી કલર છે. આ મારી ડ્રિંક છે અને આ પણ મારી ડ્રિંક છે, જો અહીંયા દેખાડેલી છે. અને ઓલી મોટી બધી મમ્માની ડ્રિંક છે ગાઈઝ. હા, ઈ મમ્માની છે. અને આ જુઓ, અને આ પણ જુઓ, આ ચાય પત્તી છે અને આ મારી લેઝ છે, મારા ક્રન્ચીસ વેફર. અને પછી જુઓ, અલગ અલગ, આ અલગ અલગ મારા કેક છે. આ ગોળ કેક છે અને આ એકદમ ચોકલેટી કેક છે, કેમ કે નીચે પણ ચોકલેટી આવે ને ઉપર પણ ચોકલેટી આવે. અને આ મારા નૂડલ્સ છે ગાઈઝ.
અમૂલ બટર.
અમૂલ બટર છે ને અહીંયા ચીઝ પણ છે ગાઈઝ. અહીંયા બે ચોકલેટ્સ લીધેલી છે. અહીંયા આ શું છે? પિઝાનો મસાલો છે અને આ પિઝાના બે રોટલા લીધેલા છે. આ મારી સિંગ પડી છે. પછી આ મૂંગ દાલ છે.
મૂંગ દાલ.
પછી આ વાલ છે, આ ચણા છે, આ જીરું છે, આ પૌવા છે અને આ બિસ્કિટ છે. અને આ તો નીચેનું તો મારું છે. આ બોલ બોલ પણ મૂંગની દાલ છે.
આ બધી ક્રીમો છે.
પછી આ રવો છે, આ ભજીયાનો મેંદાનો લોટ છે.
ચણાનો લોટ કહેવાય.
સોરી, ચણાનો લોટ છે. પછી એના માટે પિસ્તા છે.
એપલ.
પછી જુઓ, અહીંયા તમે જોઈ શકો છો, આ જીરું છે.
આ બસ.
અને આ મેં 150 રૂપિયાનો.
150 નથી, એના કિંમતની નથી ખબર, 250 રૂપિયાનો છે.
હા, 250 રૂપિયાનો આ બોલ લીધેલો છે, પણ એકદમ કડક છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત રમવામાં સ્મૂથ જેવો લાગે છે. કેટલો મસ્ત રમવામાં મજા આવી રહ્યો છે. આ એકદમ કડક કડક છે.
Love you friend.
Love you friends. અને હવે બીજા વિડીયોમાં તમને હું મળીશ. અને જો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ અને પ્લીઝ ગાઈસ, I hope કે તમે લોકો મારો વિડીયોને કમેન્ટ કરશો, બેલ આઇકનને દબાવશો અને સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા હોય તો મારી ચેનલમાં તમે પ્લીઝ મને લાઈક એન્ડ શેર કરો. મને જલ્દીથી જલ્દી મારો વિડીયો બધાને શેર કરો, તમને ગમ્યો હોય તો આ વિડીયો.
આ તમને વિડીયો ગમ્યો.